આજે કાઠિયાવાડના સંત, અમરેલી જિલ્લો ને એમાં અમરેલી પ્રોપર અમરેલી ગામની અંદર સંત શ્રી મૂળદાસ બાપુ લુહાર થઈ ગયા લુહાર જ્ઞાતિમાં, એવા અડાભીડ સંત, જેનું આમાં લખાણમાં જે એમનો લેખ લખેલ છે કે ક્યાંનો જન્મ હતો, ક્યાં એમના ગુરુ હતા, ક્યાં એમની કર્મભૂમિ થઈ, ક્યાં જન્મભૂમિ હતી, એ આ લખાણની અંદર આપેલ છે. અને એ સંતની સમાધિના આજે તમને દર્શન કરાવવાનો મને અવસર મળ્યો છે, જે હમણાં થોડ ચંદ ક્ષણોમાં જ આપને એમની સમાધિના દર્શન કરાવીશ. જે ભજનના જીવ છે એને મહાત્મા મૂળદાસજીની કટારી સાંભળી હોય. ભજનના બધા આરાધકો, પૂજ્ય નારાયણ સ્વામી, કાનદાસ બાપુ, લક્ષ્મણ બાપુ, ત્યાર પછીના અત્યારના જે આરાધકો છે એ બધા કટારી ગાય છે. અને ભજનના જીવ હોય દરેક આરાધકોને ભજનની સંતવાણીમાં કહેતા હોય કે તમે મૂળદાસ બાપુની કટારી ગાઓ, તો કટારી તમે સાંભળી હશે, એની એકાદ અંતરો સંભળાવું. મેરમની ચોધારી લાગી ગઈ કલેજે કટારી. પેલી કટારીએ પરીક્ષા કીધી ને બીજી ના લાગ્યા બાણ, ત્રીજી ત્રણ ભુવનમાં રમી ગઈ અને ચોથી એ વિંધાણા પ્રાણ, પ્રાણ વિંધાણા પ્રીત બંધાણી અને દેખાડ્યો દસમો દ્વાર. કૃષ્ણજીએ કુચજીને વિનવા મારી સુરતામાં લેજો તમે એ સંભાળજી. એવી મેરમની ચોધારી લાગી ગઈ કલેજે કટારી. આ કટારીના રચયિતા સંત શ્રી મહાત્મા મૂળદાસજી બાપુ છે. આ એમની સમાધિ છે. અમરેલી જિલ્લો અમરેલી પ્રોપર અમરેલી ગામ સિટી, અમરેલી સિટીમાં જ બાપુની જગ્યા આવેલી છે. જે આ મૂળદાસ બાપુ કે જે કુંવારી દીકરીના પેટમાં ગર્ભ હતો અને એ કૂવો પૂરવા જાતી હતી અને બાપુએ રોકી લીધી, દીકરી શું કામ તું આ કૂવામાં પડે? તો કે બાપુ મારે કુંવારા મને આ લાંછન લાગ્યું છે અને હું હવે સમાજમાં રહી શકું એમ નથી. ત્યારે મૂળદાસ બાપુએ એમ કીધું હતું કે આ તારા પેટમાં બાળક છે એનું એનો બાપ હું બની જાઉં તો, એવું પોતે લાંછન લઈ અને એ દીકરીને અને પેટમાં જે બાળક હતું એ બેયને ઉગાઈ રાતાના જગ્યામાં એ દીકરી અને પછી જે બાળકનો જન્મ થયો એ અહીંયા જ રહેતા અહીંયા.
આ મહાત્મા મૂળદાસ બાપુની કોઈ જે મેં વાત કરી ને કે દીકરી કોઈમાં પડવા આવી હતી, એ આ કોઈની અંદર પોતાનો જીવ પડીને દેવાની તૈયારીમાં હતી ને મૂળદાસ બાપુએ એમને રોકી લીધી હતી. આવા કાઠિયાવાડના સંત, સહન કરે સોઈ સંત હે, એવા સંત શ્રી મૂળદાસ બાપુની જગ્યાને આજે વિડીયોમાં કંડારી અને આપને એમની સમાધિના દર્શન કરાવવાનો મને ભગવાને અવસર આપ્યો. અને ઘણો સમયથી ઈચ્છા હતી કે મહાત્મા મૂળદાસની જગ્યામાં જઈ એમની સમાધિના દર્શન કરવા છે, તો આજે ભગવાને એમની સમાધિના દર્શન કરવાનો અમને અવસર આપ્યો. જય મહાત્મા મૂળદાસજી બાપુ.